જય સિયારામ. કેમ છો બધા મિત્રો? આજે શ્રી ભગવતી અન્નક્ષેત્રની તમને જે અમારું આ અન્નક્ષેત્ર છે, તમને સરસ એ અન્નક્ષેત્રની મુલાકાત કરાવું છું. અને અમારી જો આ બધી રિક્ષાઓ તૈયાર થઈ ગઈ છે અને આ બધી અલગ અલગ રિક્ષાઓ જો ભરવા માંડી છે. તો આજે આપણા અન્નક્ષેત્રની અંદર શ્રી ગંગેશ્વર મહાદેવનું મંદિર છે, તો તમે મંદિરના દર્શન પણ કરો ગંગેશ્વર મહાદેવના. અને હવે તમે જો આ અમારા અલગ અલગ જે દાતા છે એના પોસ્ટર પણ લાગી ગયા છે અને અમારી આ રિક્ષા કમ્પ્લીટ થવા લાગી છે. તો તમે જોઈ શકો છો કે મિત્રો, આજનું મેનુ શું શું છે. તો તમે ચાલો કિચનમાં લઈ જાઓ. જો આ સરસ મજાના ભાત બની ગયા છે સરસ. આ તમને જોઈ શકો છો કે ભાત સરસ મજાના છે. હવે એને તમને જોઈ શકો છો કે આજે આ રીંગણા બટાકાનું શાક છે, સરસ મસાલાવાળું. હવે જે આ ગરમા ગરમ સરસ મજાની દાળ બની રહી છે. તમે મિત્રો જોઈ શકો છો કે સરસ ટેસ્ટવાળી આ દાળ છે. જો હવે આ અમારા મશીન દ્વારા જે આ રોટલી બની રહી છે, તમે જોવો છો કે આ ફુલકા રોટલીની જેમ સરસ મજાની ઉફી અને સરસ મજાની ફુલકા રોટલી બને છે. તો મિત્રો, આ રીતે અમારું મેનુ હોય છે રોજને માટે, સ્વીટ હોય, ફરસાણ હોય, આવી રીતના રોટલી પણ અમારી તૈયાર થઈ ગઈ છે. ને હવે તમે જોઈ શકો છો કે મિત્રો, અમારી રિક્ષા ભરવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો હવે અમે આ તમને રિક્ષા ભરીએ છીએ અને જો બસ અમારી રિક્ષા ભરાય અને જો બપોરના 11:30 વાગ્યા છે અને રિક્ષા નીકળી ગઈ છે. અમારી રિક્ષા એક 30 કિલોમીટર હાલે છે અને અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ રિક્ષા જાય છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ જે રિક્ષા છે, અમુક મેં એના સીન અમુક જે આમાં હશે પણ એ સીન અમે લીધા નથી, પણ અમારો જતો તો તમે મનાવી ગયા છે. એટલે તમે જોઈ શકો છો કે અમારે આજે પણ અહીંયા જો બધા બાળકો જમવા આવ્યા છે. તો તમે જો કે આરામથી સરસ મજાનું ભોજન કરે છે. તમે જોઈ શકો છો મિત્ર કે આજનું અમારું જે મેનુ છે, દાળ, ભાત, રીંગણા બટાકાનું શાક, ગાંઠિયા, લાડવા અને સાથે સાથે ભોજન કરી અને પાણીની પણ બોટલ સાથે હોય છે. તો તમે જોઈ શકો છો કે મિત્રો, આ જો બાળકો સરસ અમારા અન્નક્ષેત્રમાં આવીને સરસ મજાનું ભોજન કરે છે. તો આવી રીતે રોજ અમારા અલગ અલગ દાતા હોય છે. અને આજનું જે છે અમારી તારીખ 29/7/2025 અને આજના અમારા અલગ અલગ જે દાતા છે. તો જો આ સરસ મજાની આ ને સોનપાપડી ભાવે છે તો સોનપાપડી ખાય છે. આવી રીતના રોજ અલગ અલગ હોય છે. તો રોજના અલગ અલગ વિડીયો અમારા આ ઇન્સ્ટાગ્રામમાં આવતા રહેશે. તો મિત્રો, અમારા ઇન્સ્ટાગ્રામ શ્રી ભગવતી અન્નક્ષેત્રની ઇન્સ્ટાગ્રામને તમે લાઇક કરજો, શેર કરજો, ફોલો કરજો.
તો અમારા ફેસબુકની આઈડી પણ શ્રી ભગવતી અન્નક્ષેત્ર નામની છે અને અમારા શ્રી ભગવતી અન્નક્ષેત્રના કોન્ટેક નંબર છે 99789 83999.